અમથા અમથા આપણને કે રામજીભાઈ તમે બધું તાત્કાલિક ભેગું કરો.
ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો હા ને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને મસ્ત મજાનો વિડીયો આપણે કન્ટિન્યુ કરી નાખ્યો છે ને તમને આગલા વિડીયોમાં જણાવ્યું હતું એમ, અને ખાસ કમેન્ટ કરી દીજો બધાય તમારા પ્રશ્ન જે કોઈ હોય. ને હવે હે ને ડાયરો આપણે નવો દિવસ ને નવું કામ ચાલુ કરવાનું છે. કાન કલ્પેશ?
હા, હાલો ડાયરા ને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છે ડાયરો, મોજમાં ને? સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. બધા ડાયરા નવું વરા તો ચાલુ થઈ ગયું, નવું વરા બે વરા કરી લીધું કાલનો પરમ, હવે
હા,
હા, ધંધે ચડી જવાનું.
કામે લાગી જાવ.
હવે કામે લાગી જાય.
જોકે આપણે તો નવું વરા કયો જૂનું વરા કયો, કામે જ લાગી ગયેલા જ હોય, કઈ પોરો ન મળે.
ધોકાના દિવસે તો આખો દી પાથરા ભેગા કર્યા, બેસતા વરવાન દી રામ રામ કર્યા અને પોરો ખાધો ને કાલના પાછા કામે ચડી ગયા હતા.
હા, કામે સડી જવું પડે ને કામ ભેગું થઈ જાય પાછું જાજુ.
ચાલો ડાયરો, આજ તો હે ને આપણે પાથરા ફેરવવાના છે ને આવતીકાલે બપોર પછી કાઢી નાખવાની છે, વરસાદ આવે ને એ પહેલાં. વરસાદ આવશે ને તો આપણે થાળીમાં પીરસેલું અને મોઢે કોળિયો આવેલો છીનવાઈ જાય વરસાદ આવશે ને તો, એટલે એને એ પહેલાં.
મારે હવારમાં હવારમાં મારે સા ઢોળે ગઈ, ગરમ કરવા જાય હાથ ફટકાણો ને તે બધી સા ઢોળે ગઈ.
તાર ભાગમાં નહીં હોય.
શી ખબર, દૂધ દૂધ નાખ્યું તે પેલીમાં.
એવું કઈ કે હશે, નસીબમાં નહીં હોય.
મેં કીધું સાન રોટલો ખાવું, શાક નથી ખાવું, ગળામાં બળે છે ને, ત્યાં તો બધું વેરાઈ ગયું.
હાલો હવે હે ને ડાયરો આજે ફેરવવા જવું છે, પાથરા ફેરવા. ખોટિયું લઈ લો. હાલો હથિયાર કલ્પેશ, આવું બા તમારે ફેરવા?
હા, હું આવીશ ખ્યાલ.
હાથ નહીં દુખવા માંડે?
હાથ દુખશે, પોરો ખાઈ જઈશ. ભલે.
ફટાફટ જઈ ફેરવી નાખવી. સીતાફળ ધોયેલા છે. તો હાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં હે ને બના રહીજો. અમે ઘડીક આરામ કરીએ અત્યારે લગીન તો સીતાફળ પાડતા હતા, સીતાફળ પાડી દીધા. હવે પાથરા સાંજે ઝાકળ આવ્યો હોય ને ટાઢા હોય એટલે કોરા થઈ ગયા છે. હવે હે ને ફેરવી નાખી. મિત્રો આપણે હે ને લાકડીઓ લઈ લીધી છે અને કલ્પેશે જો મુહૂર્ત કરી બધે વાળી.
હાલો પાત્રા ફેરવવાનું ચાલુ કરી દીધું, ફેરવવાનું પલટાવવાનું જે જોઈ.
પાથરા પલટાવવાનું કે ફેરવવાનું? બોલો ખેપટ વિડીયો
સીમા ખેબડ ઉડ્યો
એટલે એટલે રોનો.
જૂનો.
હા, એને આને ક્યાં ગયું નાખી દે ખબર
મોટો હતો ને બે ભાગ કર્યા.
એ જાન ફેરવી નાખ લે ઓલી થઈ જાય. બસ
હજુ તો લે થયેલા છે.
એટલા લીલા જ હોય ને એમાં પાછા મોટા પાથરા.
જો એટલે પાથરા મોટા હે ને.
ચાલો ડાયરો આપણે હે ને આવડું આ કામ આજ કરવાનું છે. કેટલી બબે હારું લઈ જાય હે ને.
હમ
અને ધ્યાન રાખજે કલ્પેશ ને પોરની ઘોડે સાપ નીકળશે.
તાપ વાન ન નીકળે, પોલ તો લીલું હતું પણ કોરું છે.
પોર નીકળ્યો તા એટલા ભાગમાં જ સાપ જેઠે પડ્યા ને તો કદાચ તમે વિડીયો જોયો હશે. તો આવું કામ હે ને મિત્રો કરવાનું છે. હાલો મેં તે હોટી લઈ લીધી છે. એટલે ને આ પાથરાને આમ પલટાઈ દેવાનો હે, આને આઈન ક્યાં પલટાઈ દેવાનું, આમ કરતું જવાનું મિત્રો. હેઠે હજી લીલા છે મિત્રો, આજ તો ના નીકળે, કાલ બપોર પછી કાઢવાની છે માંડવી થ્રેસરમાં. પલટાવી દઈ ને એટલે આને જલ્દી સુકાઈ જાય. ઉપર તો સુકાઈ જ ગયું છે, હેઠેનું હોય ને આ લીલું હોય. મિત્રો કુંજડા આવી ગયા, કુંજડા જોવો તો કુંજ કે અમે કુંજડા કેવી લગભગ આને બધા કુંજ કહેતા હે. હવે દેખાતા નથી. ફાઇનલી મિત્રો આપણે જો આ ભાગમાં બધા પાથરા હે ને પલટાવી નાખ્યા છે, ઉષા ઉષા દેખાતા હે તમને. હવે એટલા બે ભાગના રહ્યા છે. હાલો મિત્રો એને હારો ફટાફટ ને ફેરવી નાખી લે ને કાલ બપોર થાય મસ્ત મજાના હે ને સુકાઈ જાય. તો મિત્રો આ ભાગમાં તે પોણા ભાગની છે ને આપણે પાથરા પલટાવી નાખ્યા, હવે થોડાક બાકી છે, એટલો ભાગ બાકી રહ્યો છે હજુ. અને એ હમણે ઘડીક પોરો ખાય અને ફેરવી નાખીએ ને બાકી આપણે ઓલા લાલ ભીંડો છે, ગુલાબી લાલ લાલ જ છે આમ તો, શીંગું છે નકરી છોટી.
મસ્ત સિંગુ ચોટે છે, નકરી છોટી મિત્રો. ચાલો ડાયરો ઘડીક છે ને આરામ કરીએ, પાણી પીવે, પછી આટલું એને ફેરવી નાખી પાથરા. મિત્રો દોઢ વાગી ગયો અને બે ભાગના પાથરા ફેરવી નાખે, આ ભાગના હજુ બાકી છે. અને બા હે ને જો મિત્રો બાજરાના રોટલા મંડી ગયા બનાવવા, તાવડી જેવડા જેવડા
બે બનાવી નાખો નાના નાના, આદમી બહુ મોટા બનાવવા.
છે. ઓ તાવડી જેવડો થઈ ગયો છે.
નાના
બાજરાના રોટલા અને ગુવારનું શાક મિત્રો, એ કાલે વીણો તો આપણો ઓર્ગેનિક ગુવાર.
એટલે બસ.
ચાલો ડાયરો ને હવે હાથ પગ ને મોઢું ધોઈને થઈ નાખીએ અને પછી એને કરી લઈ મસ્ત મજાના બપોરા, એ ઘડીક આરામ કરી અને ઓલા ભાગને હે ને હારો હાથ ફેરવી નાખ્યું એટલે જલ્દી સુકાઈ જાય. હાલો ડાયરો આપણે ટાઈમ થઈ ગયો છે બપોરા કરવાનો, બે વાગી ગયા ડાયરો. બધા એને બે ગયા બપોરા કરવા. જો ગઢા ગુવારનું શાક મીઠું લાગે. હાલ મિત્રો આપણે પેલા હે ને બધા શીંગુની હે ને પેલા રગુ કાઢવાની, પછી ખાવાનું.
એક એક સીનું
ઓલું રગ એક એક શીંગું રગુ કાઢીને ખાઈએ ને પરવા તૂટી જાય, મજા ના આવે. એટલે એને પેલા બધી શીંગુની રગુ કાઢી નાખવાની, પછી ખાવાનું મજા આવે. કલ્પેશ તમારે આ છે એક એક શીંગું રગુ કાઢતો જાય ખાતો જાય.
એમ જ મજા.
મિત્રો છે ને સાંજના ચાર વાગવામાં અગિયાર બાર મિનિટની વાર છે ડાયરો. તો હવે છે ને જવા દઈએ આપણે ઓલા ભાગના, એટલા ભાગના છે ને સારો પાથરા ફેરવવાના છે. એ તો સીતાફળ લઈને પાછા આવી ગયા. હા, સીતાફળ લેવા આવ્યા હતા. એને આપણે માંડવીના પાથરા બાંધવા ને સલાખા લાવ્યા બાપુ. સલાખા સલાખા કંઈક સલાખા બાંધશું. અને ત્રણ બે ત્રણ વર્ષ પેલા ઓલા શેણા બાંધવા હાડલી લાવ્યા હતા ને, તો એ હાડી અહીં કટકા પીડ્યા છે, એમાં કંઈક બાંધશું આપણે. હે ને ઢગલો નથી કરવાનો, ડાયરેક્ટ સીધા પાથરા નાખીને જવા દેવાના હલર માથે. ચાલો ડાયરો આપણે હે ને હથિયાર લઈ લેવી, હથિયાર આપણો હથિયાર હથિયાર લઈને જવા દઈએ પાથરા ફેરવા. પાથરા બધાને પલટાવી નાખ્યા, મસ્ત મજાના દેખાય મિત્રો પાથરા. થઈ ગયા મસ્ત મજાના. હવે હે ને ડાયરો જવું છે આપણે હાંતી હાંકવા. એટલે ટ્રાય કરવી હાંતી હાલે છે કે નથી હાલતું, કેમ કે એને કઠણ થઈ ગયું છે. આપણે અહીંયા અહીંયા હાંકવાનું છે. હાંતી ડુલાઈને વહી આવ્યો છે, મોર પગા હાંકવા છે આમાં. પછી આમાં લસણ ને એવું બધું. એને મોટર ચાલુ કરી દીધી છે કુવાની, અને હાથી ટ્રાય કરી પણ હલ્યું નહીં મિત્ર.
એટલે કઠણ બહુ થઈ ગયું છે, તો ભાઈ પછી હાંકી આપશું. તો મસ્ત મજાનો પાણીનો સફળિયો થાય. પાણી ચાલુ કરી દીધું, એમ પી ગયું, કે બે ખેરા પી ગયા, પી જાય ને પછી આપણે એનામાં એટલે ઘાસમાં ડુંગળીમાં ચાલુ કરી દેવાનું છે. મસ્ત મજાનું પાણી. બા પીણે છે દેશી ભીંડો. હે ઊંસા ઊંસા થઈ ગયા ખબર.
હા, મોટું મોટું થઈ જાય વાળી ને એનું
એટલે ઝાંકળ આવે ને તો સારી વળી ગઈ છે મિત્રો.
ઉડસ નથી.
ઉડે મારું છટપટે પછી. ને ઓલી આપણે બિયારણની રાખી હતી પાકી ગઈ છે મિત્રો. કેવી મસ્ત પાકી, આ લઈ લેવા, નકર વરસાદ આવશે ફેલ થઈ જાય, પછી બગડી જાય.
હા,
કેવડો મોટો જબરો જબરો ભીંડો છે, કેટલા દસ ફૂટ નો ભીંડો છે મોટો.
પોપટી પોપટી કલરના, લીલા કલરના.
હે શાક તો આજ જાજુ થઈ જાય ભીંડો. ઉલા સામાય તે લાગત છોટી નકરી
એટલે નાનું
સોટી જવા જેવી તો થાય ને.
હમ એની લેવાની. ચાલો મિત્રો, આપણો કેરો ભરાઈ ગયો, વાળી લઈ. મારે જો બાળ મંદિર આવી ગયું, બાળ મંદિર. શું કરે નિવ્યા તું?
કાંઈ નહીં.
નિવ્યા રાગે થઈ ગયો, તા વહી ગયો. એટલે આ કોણ આવ્યું? ધુવી? ધુવી છે કે મોહિત છે?
ધુવી.
ધુવી ને મોહિત બે હરખા જ લાગે મારે, સેમ ટુ સેમ મોટા. એ શિવ મરાય નહીં, શિવ મારે ધુવીને જો તો એ તોફાન નહીં કરવાનો શિવો.
દીદી દીદી,
શિવ શિવ મારો તોફાન કરે લે. તો તમે અત્યારે ક્ષી મેલ ના આવ્યા હે?
મેં કીધું કલ્પેશ કાકા એકલા એકલા લેતા ને હાલો હાલ્યા છે,
તો વેલા નો અવાય એવું થયું તો અત્યારે જ થઈ ગયું તમને ઠેકાણા વગરનું, ટાઈમ વગર હે એવો.
પણ ઘીરે નતા આયા તો હાલો આપણે પાછા આવ્યા છે. હાલો કાકા ના પાડે, ચાલો હાલો શિવ પેલો બુટા પાછા,
હાલો મંડા, હાલ હાલો ફટાફટ હાલો બેટા પેલા જેવા.
હાલો ભાગો.
એ શિવા શિવ બોટું એક નીકળી ગયું.
બુટું એક નહીં, ફોન નહીં, મને તેડો કે તેડો. હાલો કેતો તો કઈ તું ઉતાર દેવો નાકામાં, એટલે શિવ વાલે
શિવો શિવ તને પેલી તેડી લીધો, નાકું કોણ વાળશે? હે
તું બિહાર દેવો ભૂરિયા નાકું બંધ થઈ જાય.
તો થાય એવું નાકા બે જ થાય.
કશું
હે જેવું આપણે અંદર પાણી ચાલુ કરી દીધું આમાં.
આવું તો બેઠો, પણ કાલ પાણી નથી ભર્યું ને તો કીધું પાણી ભરી નાખ. તા ઝટકો ન માર્યો, નળી ઉતરીને પાછું ખસેડી નાખ્યું. મેં હાલો હવે તા વળી આવી.
એ શું છે શિવ?
હું એનો કઈક ખાસિય
પાણી પાણી
શું છે શિવું?
એ નાઈને જ આવ્યો પાણીમાં.
હા, ભૂ છે. મિત્રો, ગુવાર ખાવો હોય તો આવી જાય ગયો.
પાણી ભર્યું ને હાલતા થયા ને તાકે સફરજન ખાવું.
મોંઘા ભાવનો ગુવાર
હા, જો કાલ વીણવાનો હે હવે.
મસ્ત. કાલ વીણવાનો છે પણ પાણી તો આજના દી કેન્સલ આવે, કાલ રહે.
વીણવા હોય પાણી નહોતો.
હમ તે આજ બેન જ કરી દ્યો.
ડુંગળીનો પાણી ઉલકા જવા દે. હાલો, મસ્ત સિંગુ જો મિત્રો.
મોટો થઈ ગયો.
હમ આજે જ વીણવાનો હતો પણ માર્કેટ બંધ છે આજે.
કાલ ફૂલ
કાંઈ કાચરી બનાવી નાખવાની ડેરી કૂણો છે ને ત્યાં.
ગવારની
હા, શિયાળામાં ખાવાનું શેકીને, હા, શાક કરીને ખાવાનું.
શાક કરી કરી તો થાય લ્યો.
હમ ને આપણે ઓલી મિત્રો ડુંગળી જો અમુક અમુક મોટી થઈ ગઈ હતી ને, એ રવા દીધી, મોટી મોટી થઈ ગઈ,
હા, આ સવારમાં ગુવારનું
તો દડા થઈ ગયા છે.
દડા થઈ ગયા.
શાક જ નથી.
અમારે ગુવારનું જ હતું આજ.
બપોર ખવાય ને, હું શાક બનાવીને શાક નહીં
છે ક્યાં ક્યાં ભૂ શિવો?
આ તો અસલ શાક હતું. શાક થોડું બનાવ્યું ને તેલ મરચું જાજુ હોય.
શિવ ભૂ ક્યાં છે? ભૂ ક્યાં છે?
નવ્યાની
હમ શિવ રાધે રાધે કરતા, શિવ શિવ રાધે રાધે કરતા.
એ નતા આવ્યા. ત્રણે બોન ઘીરી હતા, એમ ત્રણ માં દીકરો ગયા.
હમ કેવો પણ મિત્રો એ મસ્ત મજાનું ગુવાર છે, નકરી સિંગુ પટ્ટી. હાલો મિત્રો, કેરો ભરાવા આવી ગયો આપણો.
આ બેઠો.
ભો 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 કરે છે અમારે.